Hello Rajkot, good morning. આજે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ, એટલે કે ભારતવાસીનો સ્વતંત્ર દિવસ. આજે પંદરમી ઓગસ્ટ છે. આપણે રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આપણે જોઈએ તો આ છે મૂળા. આ મૂળા છે. આ મૂળાનો એક પાથરાનો ભાવ થાય છે. કયો ભાવ હોય છે?
ચાલીસ રૂપિયા.
જે ત્રીસ થી માંડી ચાલીસ રૂપિયા પાથરો વેચાય છે.
લો પાલક પાંચ રૂપિયા.
આ પાલક છે. શું ભાવ વેચો બાપા પાલક?
પાલક રૂપિયા કે દોઢ રૂપિયા.
એક રૂપિયા થી માંડીને દોઢ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે પાલક.
હા, મોરડી.
ધીરુભાઈ મોલડી વાળા ભાઈ.
હવે એનો દેશી કાંદા આવ્યો.
આ પ્યોર દેશી માલ છે, દેશી તાંજરીઓ, જે પાંચ રૂપિયા ભાવ વેચાય છે.
પાંચ રૂપિયા ભાવ. હું જાઉં છું હો. મને કઈ આવતું જ નથી.
આ પુદીનો છે. શું ભાવ વેચો?
વીસ નો ત્રણ.
જે વીસ નો ત્રણ વેચે છે, સાત થી આઠ રૂપિયા પૂરીઓ પુદીનો વેચાય છે. અને આ ભાઈ કુવાડવાના ખેડૂત છે, હિતેશભાઈ નામ છે. આ મેથી છે. શું ભાવ વેચો?
લાવો અહીં લાવો.
આ મેથી છે. શું ભાવ વેચો?
મેથીના દસ રૂપિયા, કેરડી ગામની છે.
જે કેડી ગામની મેથી છે, જે સાત થી માંડીને આઠ રૂપિયા પૂરીઓ વેચાય છે મેથી.
દસમાં વતે વેચાય છે. અરે સાઠ રૂપિયા નહીં, દસમાં વતે વેચાય છે.
આ ધાણાના હો હો હોલો કિલો, હોલો કિલો. હાલે, લે સો રૂપિયા. ભાઈ નથી ભરવો લોણા. ના, ભરવો નથી ભાઈ.
આ એક નંબર ટૂંકું પાઉંજા ધાણા છે, જે
હો હો હો.
એસી રૂપિયા થી માંડીને સો રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ હો. ભાઈ છે ને.
એસી થી માંડીને સો રૂપિયા સુધી કિલો વેચાય છે.
ભાઈ છે ને. ભાઈ છે ને. આ ના ભરો નથી થવું.
આ લાલ તાંજરીયો છે, જે સંજયભાઈ બેડી ગામથી લઈને આવે છે. શું ભાવ વેચો? જે પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે લાલ તાંજરીયો.
એના ચાર આવે.
આ હુવા ભાજી છે. આવું ભાવ વેચો?
બાર રૂપિયા.
જે દસ થી માંડીને પંદર રૂપિયા સુધી આ હુવા ભાજી નું પૂરિયું વેચાય છે.
હાલો હાલો મારો
આ ભાઈ લઈને આવે, કયું ગામ?
મોટી મોરડી.
મોટી મોલડી થઈને ભાઈ આવે છે આ હુવા ભાજી લઈને અને દસ થી બાર રૂપિયા સુધી વેચે છે.
આ દેશી જાણ.
આ દેશી ધાણા, દેશી શું ભાવ વેચો? જે એસી થી માંડીને સો રૂપિયા કિલો વેચાય છે દેશી ધાણા. અને કુવાડવાના જે આ ભાઈ છે પચિયા ભાઈ, એ વેચે છે એસી થી સો રૂપિયા.
સાઠ ને કિલો મેથી, સાઠ ને કિલો.
આ એક નંબર મેથી છે અને આ ભાઈ વેચે છે, જે પચાસ થી માંડીને સાઠ રૂપિયા કિલો વેચાય છે મેથી. આ એક નંબર મેથી છે, શિયાળા જેવી.
હા, આજની તાજા ખબર પુરાવો એ લાવો.
આળવીના પાન છે, જે પાત્રા થાય. ભાવ વેચાય છે?
સાઠ ના પાંચ.
જે દસ થી માંડીને બાર રૂપિયા પૂર્યું વેચાય છે અને સોમનાથ વેરાવળ સાઈડમાં આ પાન થાય છે અને જેનો ભાવ દસ થી બાર રૂપિયા પૂરિયાનો છે. આ તાંજરીયો છે, જે આખા પાનનો શું ભાવ વેચો ભાઈ? જે પાંચ રૂપિયા પૂરિયું વેચાય છે તાંજરીયો.
ચાર.
આજે માર્કેટમાં ઘણા બધા મૂળા અને મેથી આવેલી છે. અહીંનું લોકલ મૂળા અને મેથી આવેલી છે. બીજું થોડુંક દેશી કોથમીર આવેલું છે. ને આજે પંદરમી ઓગસ્ટ થી ગરાગી ઓછી છે અને માલ છે. જો આ ઘણા બધા મૂળા છે માર્કેટમાં. આ લીલી ડુંગળી છે. શું ભાવ છે?
એસી રૂપિયા કિલો.
જેનો ભાવ પચાસ થી માંડી સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે લીલી ડુંગળી, જે એક નંબર લીલી ડુંગળી છે, જે પચાસ થી માંડીને સિત્તેર રૂપિયા સુધી વેચાય.
તમારો ફોટો ફોટો લ્યો.
આ કયા ગામની છે ભાઈ?
ગામ હે ખેડી.
ખેડી ગામથી ભાઈ ખેડૂત આવે છે, શૈલેષભાઈ નામ છે, જે લીલી ડુંગળી લઈને. આ લીલી અમેરિકન મકાઈ છે, જેનો ભાવ દસ થી માંડીને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. અમેરિકન મકાઈની પણ ઘણી બધી આવક છે, ઘણો બધો માલ પડ્યો છે.